નમસ્કાર. આજે આપણે ભરૂચ જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ પિયુષભાઈ પટેલ પાસે આવેલા છે.
એમને બહાર ના આવવાનું કારણ એવું છે કે એમના ધર્મપત્ની પણ આજે જેલમાં છે અને જે તમામ જનતા, ગુજરાતની જનતા પણ જાણે છે અને Gujarat બહારની જનતા પણ જાણે છે કે આ સદંતર જે પણ કેસ છે એ ઉપજાવી કાઢેલો કેસ છે. જ્યારે ચૈતરભાઈને આટલા દિવસ પછી જ્યારે જામીન મંજૂર થયા, પરંતુ આજ દિન સુધી હજુ એમના વાઈફના જે જામીન છે, એમના ધર્મપત્નીના હજી જામીન મંજૂર આવતીકાલની તારીખ છે, 24 તારીખ છે. એટલે ચૈતરભાઈનો કાલે સહજોડે એમના જો કદાચ સુપ્રીમમાંથી જામીન થઈ જાય તો પછી એ સહજોડે 2 દિવસની અંદર એ સાથે જ બંને બહાર આવશે. મુમતાઝબેન અને ફેઝલભાઈ એક આપણા ભરૂચના બહુ સારું મતલબમાં એમને નેતૃત્વ એમને સાચવ્યું હોય, અહેમદભાઈ પટેલના દીકરાની દીકરી છે. ત્યારે એ બંને ભાઈ બહેન અત્યારે જે રીતે આમને સામને લડી રહ્યા છે, તો આ એક રાજકીય પક્ષના કારણે એ લોકો અંદર અંદર જ્યારે ઝઘડી રહ્યા હોય ત્યારે ભરૂચની જનતા પણ એને જાણી રહી છે કે અંદર અંદર એ લોકો એક સત્તા મેળવવાની લાલચની અંદર અત્યારે જે લોકો જે રીતે લડી રહ્યા છે. નો ડાઉટ આપણે અહેમદભાઈની વાત કરીએ તો ઘણું સારું એમને નેતૃત્વ એમને ભરૂચની અંદર કર્યું છે. અહેમદભાઈને લોકો આજે આદર્શ પણ માનતા હતા, પરંતુ એમના જે કામ કરવાની રીત છે અને અચાનક આ લોકો આવી અને અત્યારે જે રીતે કામ કરી રહ્યા છે, જ્યારે એ લોકોનું જ જો અંદર અંદર આ રીતનો વિખવાદ ઊભો થઈ રહ્યો છે તો ભરૂચનું સુકાન જો કદાચ એમના હાથમાં જાય તો એ કેવી રીતે એ લોકો સંભાળી શકે? તો આ એક પ્રશ્ન ભરૂચની જનતાને 100% થાય એમનાથી.
લોકસભા મુદ્દે આમ આદમી પાર્ટીની શું તૈયારીઓ છે?
લોકસભાની વાત કરીએ તો ચૈતરભાઈ જ્યારે બહાર હતા ત્યારથી અમારી કામગીરી બૂથ લેવલની જે છે એ સતત ચાલી રહી છે અને અત્યારે અમારી ભરૂચ લોકસભાની જે બૂથની જે કામગીરી છે એ 50% કરતાં વધારે અત્યારે અમે લોકોએ કામ પૂરું કર્યું છે. અને આગામી ચૈતરભાઈ આવે એ પહેલાં અમારી તો એવી તૈયારી છે કે ચૈતરભાઈ આવે એટલે તરત અમે એમને 100% જે બૂથની કામગીરી છે એમને કરીને અમે લોકો એમના હાથમાં આપીએ. અને અત્યારે અમે બૂથની કામગીરી સતત ચાલુ જ છે અમારા સંગઠનમાં રહીને.
Azhar Pathan, Satya Day News, Bharuch.